નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પાંચ જુલાઈ બે હજાર પચીસના ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલી માથાકૂટ મુદ્દે હવે સાગબારા અને ડેડિયાપાડાના કેટલાક મહિલા સમૂહો આ મુદ્દાને ધારાસભ્ય વિરુદ્ધ મહિલાઓના સન્માન સાથે જોડીને આજે એક રેલી કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ પ્લેકાર્ડ લઈ પ્રદર્શન અને ધરણા કરવામાં આવ્યા હતા, રેલી કરવામાં આવી હતી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે કોણ છે આ મહિલાઓને શા માટે આ પ્રકારના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
એપીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું કે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? તો આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ, એટલા માટે કે અમારી મહિલાનું એને અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું, ચંપલના ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા ડેડિયાપાડામાં.
અને સોશિયલ મીડિયામાં.